કેમ છો બાળકો? Welcome to e learning session. આજે આપણે ગુજરાતીમાં નવો પાઠ કરવાનો છે અને તે પાઠ છે પાઠ 10, મુશળધાર વરસાદ. તમને બધાને ખબર છે વરસાદ એટલે, રાઈટ? મુશળધાર એટલે બહુ ફાસ્ટ વરસાદ આવે એને મુશળધાર વરસાદ કહેવાય, હેવી રેઇન, રાઈટ? હવે આજે આપણે પાઠ સમજવાનો છે. ચોમાસાનો દિવસ છે, સાંજનો સમય છે, આકાશમાં કાળા કાળા વાદળો છે, પવનમાં સુસવાટા, વાદળના ગગડાટા, વીજળીના ચમકારા સાથે મુશળધાર વરસાદ તૂટી પડે છે. એટલે ચોમાસાનો દિવસ છે, રેની સિઝન છે, રાઈટ? અને સાંજનો સમય છે, આકાશમાં કાળા કાળા વાદળો છે અને પવન આવે એટલે પવન કેવો લાગે? સુસવાટ એકદમ ફાસ્ટ આવે તો આપણને ઠંડી લાગે ને. પછી વાદળના ગગડાટા એટલે વીજળી થાય તો કેવો અવાજ આવે? વીજળીના ચમકારા થાય અને એની સાથે શું થાય? મુશળધાર વરસાદ એટલે હેવી રેઇન છે એ તૂટી પડે છે. ચારે બાજુ પાણી જ પાણી, વૃક્ષો ભીંજાય છે, પક્ષીઓ ભીંજાય છે. એટલે જ્યારે મુશળધાર વરસાદ એટલે હેવી રેઇન આવે ત્યારે ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે અને વૃક્ષો પણ ભીના થઈ જાય છે અને પક્ષીઓ પણ ભીંજાઈ જાય છે. છોકરા બહાર દોડી આવે છે, નાચે છે, કૂદે છે અને ગાય છે. એટલે બાળકો છે એ ઘરની બહાર દોડી આવે છે અને પછી શું કરે? બહાર દોડી આવે અને વરસાદમાં નાય, પછી નાચે, કૂદે અને ગીત પણ ગાય છે. કયું ગીત ગાય છે? તો આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. તમને બધાને કારેલાનું શાક ન ભાવે હે ને, પણ ખાવું જોવે હો. તમે કારેલાનું શાક ખાવ ને તો તમારી હેલ્થ છે ને એ બહુ સારી રહે. કડવું કડવું લાગે પણ થોડુંક ખાવું જોવે.
પછી છે, દેડકા જમીનની બહાર દોડી આવે છે, ગળું ફૂલાવીને ડ્રાવ ડ્રાવ કરે છે. એટલે દેડકા એટલે ફ્રોગ છે, એ જમીનની બહાર આવે છે અને ગળું ફૂલાવીને શું કરે? દેડકા શું બોલે? તો ડ્રાઉ ડ્રાઉ કરે હો ભાઈ. પછી ઝાડની ડાળીએ બે પક્ષી બેઠા છે. ઝાડની ડાળીએ બે પક્ષી બેઠા છે, તેઓ વરસાદ વરસતો જોઈ રહ્યા છે. જો અહીંયા આગળ પક્ષી છે ને બે, એ શું કરે છે? તો વરસાદ જે વરસે જ ને, વરસાદ આવે જ ને, એ જોવે છે બેઠા બેઠા. તો જો આ તમને બધાને ખબર પડી, તમારે આ બધાએ આ પાઠ છે ને એ વાંચવાનો છે હો. હવે ચલો, બધા મારી સાથે વાંચશે અને બોલશે. મુશળધાર, સાંજ, દિવસ, આકાશ, પવન, વાદળ, વીજળી, વૃક્ષો, પક્ષીઓ, વરસાદ, ઘેબરીયો ને દેડકા. પછી શબ્દાર્થ. મુશળધાર એટલે હેવી રેન, આકાશ એટલે સ્કાય, પવન એટલે વિન્ડ, વીજળી એટલે લાઇટનિંગ, વૃક્ષો એટલે ટ્રીઝ, દેડકા એટલે ફ્રોગ્સ અને કારેલા એટલે બીટર ગાર્ડ્સ. જો હવે તમારે શું કરવાનું? તો આખો પાઠ વાંચવાનો છે અને સમજવાનો છે. આપણે ફરીવાર આ પાઠનું રિકોલ કરીએ, રાઈટ, કે આ પાઠમાં શું છે? તો આ પાઠમાં મુશળધાર વરસાદ એટલે હેવી રેનની વાત કરવામાં આવી છે. અને એમાં શું કહે છે? તો કે જ્યારે આકાશમાં વીજળી થાય, પછી પવન બહુ આવે, પછી એકદમ વાદળા કાળા કાળા હોય અને શું થાય ત્યારે હેવી રેઇન થાય છે. અને બાળકો છે ને નાના નાના તમારી જેવા, એ બધા છે ને વરસાદમાં નાહવા દોડી જાય છે, ઘરની બહાર જાય છે અને શું કરે? નાચે, પછી કૂદે. તમે બધા જાઓ ને તો તમે ત્યાં નાચો ને, ડાન્સ કરો ને, પછી બધા ફ્રેન્ડ્સ ભેગા મળીને શું કરો? હોડી બનાવી અને પાણીમાં તરાવો, રાઈટ? પછી શું કરો? પછી ગીત ગાઓ. કયું ગીત? તો આવરે વરસાદ ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. પછી શું કરે? તો દેડકા છે, ફ્રોગ્સ છે ને, એ બધા જમીનની બહાર આવી જાય અને શું કરે? ગળું ફૂલાવીને તો ડ્રાઉ ડ્રાઉ કરે. અને પછી પક્ષીઓ હોય ને એ વરસાદમાં છે ને ઉડી ન શકે આકાશમાં, એટલે એ લોકો શું કરે? ઝાડની ડાળી ઉપર બેસે અને જે વરસાદ આવે જ ને એને જોવે છે. હવે તમારે આ પાઠ પાકો કરવાનો છે અને આનું સ્વાધ્યાય છે એ ગ્રેફેલ્કોમાં લખવાનું છે અને પીડીએફમાંથી એક્સરસાઇઝ છે એ ફેરબુકમાં લખવાની છે. આવજો.